દાદરા નગર હવેલીમાં દિવ્યાંગના નામે 89 લાખ રૂપિયાનું કૌભાંડમાં બે આરોપીની ધરપકડ. દાદરા નગર હવેલીમાં દિવ્યાંગના નામે થયેલા બેન્કિંગ કૌભાંડનો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. 77% દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિના નામે HDFC બેંકમાં નકલી ખાતું ખોલી 89 લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. આ કેસમાં સિલવાસા પોલીસે મુખ્ય આરોપી શત્રુંજય અને HDFC બેંકના પૂર્વ કર્મચારી રાકેશની ધરપકડ કરી છે. શત્રુંજયે જુલાઈ 2022થી જુલાઈ 2023 દરમિયાન પોતાના દિવ્યાંગ ભત્રીજાના નામે બેંક ખાતું ખોલાવ્યું હતું અને તેમાં પોતાનો મોબાઈલ નંબર તથા ઈમેલ આઈડી જોડ્યો હતો. આ ખાતાથી ક્રેડિટ કાર્ડ પ્રાપ્ત કરી પોતાની સ્કીમો દ્વારા QR code મારફતે રકમ ટ્રાન્સફર કરવાનું કૌશલ્ય અપનાવ્યું હતું. જાન્યુઆરી 2025માં આ કૌભાંડનો ભાંડો ફૂટ્યો, જ્યારે બેંક કર્મચારીઓ ક્રેડિટ કાર્ડની બાકી રકમ વસૂલવા માટે આવ્યા હતા. તપાસ દરમિયાન બહાર આવ્યું કે આરોપી શત્રુંજય અન્ય લોકોના નામે નકલી બેંક એકાઉન્ટ.